તો મિત્રો, આજે ફરી એકવાર જોરદાર સ્ટોરી લઈને આવી ગયા છીએ. તો સ્ટોરીમાં એન્ડ સુધી બન્યા રહેજો અને સ્ટોરી પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ. એક ગામમાં હરિદાસ નામનો વૃદ્ધ માણસ રહેતો. તે ગામના લોકોમાં ખૂબ માનનીય હતો, કારણ કે તે હંમેશા સત્ય, પ્રેમ અને સહાનુભૂતિની વાત કરતો. પરંતુ ગામમાં વિજય નામનો એક યુવાન હતો, જેને હંમેશા ગુસ્સો આવતો. નાની નાની વાતે ઝઘડો કરતો અને લોકોને ઠપકો આપતો. ગામવાળા કહેતા, વિજયને તો કશું સમજાતું જ નથી, એ તો આખું જીવન ગુમાવી દેશે. એક દિવસ ગામમાં ભયંકર તોફાન આવ્યું. ઘણા ઘરો તૂટી ગયા, પશુઓ ખોવાઈ ગયા અને આખું ગામ અંધકારમાં ડૂબી ગયું. હરિદાસે પોતાના ઘરના દીવા, લાકડા, દવાઓ અને ખોરાક લઈને સૌને મદદ કરવાનું શરૂ કર્યું. વિજય પણ ત્યાં ઊભો હતો, પણ તેને સમજાતું નહીં કે શું કરવું. હરિદાસે તેને બોલાવ્યો, વિજય, અંધકારમાં દીવો કોઈને પણ બનવું પડે. ચાલ, મારી સાથે આવ. વિજય મનમાં શંકા લઈને પણ ચાલ્યો ચાલ્યો ગયો. દિવસભર એ લોકો એક ઘરેથી બીજા ઘેર જઈને કોઈને ખાવાનું આપતા, કોઈને દવા આપતા, કોઈનું ઘર સેટ કરતા, કોઈને બચાવી લેતા. રાત્રે આખું ગામ એક જ વાત કરતું હતું, આજે હરિદાસ અને વિજયે ગામને બચાવી લીધું. આ સાંભળી વિજય ચોંકી ગયો, મેં કંઈ ખાસ કર્યું નથી. હરિદાસ હસીને બોલ્યો, બેટા, નાની મદદ પણ અંધકારમાં મોટો દીવો બને છે. લોકો ફરક નથી કરતા કે દીવો નાનો છે કે મોટો, લોકોને ફક્ત પ્રકાશ જોઈએ. આ દિવસ પછી વિજયનો સ્વભાવ બદલાઈ ગયો. તે નાની નાની મદદ કરતો, સૌને સારી રીતે બોલતો અને ગામનો સૌથી જવાબદાર યુવાન બની ગયો. હરિદાસ વારંવાર કહેતો, જ્યારે આપણે બીજાને પ્રકાશ આપીએ છીએ, ત્યારે આપણો અંધકારમાં પણ ત્યારે આપણો અંધકાર પણ ઓગળી જાય છે. મોરલ કી સારા કામ માટે મોટો માણસ બનવાની જરૂર નથી. નાનું સારું કામ પણ કોઈના જીવનમાં પ્રકાશ બની શકે છે. તો મિત્રો, આજની સ્ટોરી અહીં સમાપ્ત થાય છે. તો ફરી મળીશું.